ધરતી આબા તરીકે જેને સમગ્ર ભારત વર્ષ પૂજી રહ્યું છે એવા બિરસા મુંડા ભગવાનજી, કે જેમણે એમની 150મી જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં આજે ગુજરાત ખાતે વિવિધ ટ્રાઇબલ એરિયામાં એક ખૂબ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ એમના જન્મદિવસના 150મી વર્ષ જે પૂર્ણ થતા હતા એના ભાગરૂપે આજે આ સુંદર આયોજન મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી કુબેરભાઈ ડિંડોરજીની અધ્યક્ષતામાં સંપૂર્ણ કાર્યક્રમ છે સંપન્ન થયો છે. ત્યારે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આ જિલ્લાને અને ખાસ કરીને સંતરામપુરને પાઠવી રહી છું, કેમ કે આ જિલ્લાનો ખુદ એક આગવો ઇતિહાસ છે અને માનગઢ હિલની વાત હોય કે બિરસા મુંડા ભગવાનની આપણે વાત કરીએ તો એક સંપૂર્ણ આદિજાતિ વિકાસની ગૌરવગાથા આ પ્રદેશમાં જોવા મળે, અનુભવવા મળે. ત્યારે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આજે 9700 કરોડનું જે પેકેજ છે એ ખાસ ગુજરાતમાં થઈ અને સ્પેશિયલ કિસ્સામાં ડિક્લેર કરેલું છે કે જે સંપૂર્ણ આદિજાતિ વિકાસના ગૌરવ માટે અને મુખ્ય પ્રવાહમાં રહી અને આ સમુદાય પણ શિક્ષણ હોય, આરોગ્ય હોય, માળખાકીય સુવિધા હોય, રોજગારીની તકો હોય, આ સંપૂર્ણ આયામોમાં સહભાગી બને અને સતત અગ્રેસર રહી અને વિકસિત ગુજરાતથી લઈ અને વિકસિત ભારતની પરિકલ્પનામાં યુવા પેઢી, ખાસ કરીને માતૃશક્તિ અને સમસ્ત સમુદાય એમાં આગળ વધે, પાર્ટિસિપેટ કરે અને રોજગારીની તકોનું નિર્માણ થાય, તો આ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થામાં વિવિધ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનામાં જનજાતિ સમુદાય દ્વારા જનજાતિ સમુદાયને ખૂબ લાભાન્વિત કરવામાં આવે છે. ત્યારે હું પુનઃ મારા માધ્યમથી આ સમાજને અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીને ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું.